નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારની સૌથી મોટી ખબર મળી રહી છે, સચિન તેંડુલકરને લઈને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે સચિન તેંડુલકરનો રેકોર્ડ ખતરામાં. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે હાલ ભારતીય ટીમ માટે ઓપનર તરીકે સૌથી વધી વધુ સદી ફટકારનારનો રેકોર્ડ સચિન તેંડુલકરના નામે છે. તો મિત્રો, વધુ મળતી માહિતી અનુસાર વાત કરવામાં આવે તો સચિન ઓપનર દરમિયાન કુલ પિસ્તાલીસ સદી ફટકારી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને વધુ એ પણ જણાવી દઈએ કે જો કે હવે રોહિત શર્મા તેની પાસે પહોંચી ગયો છે. અને મિત્રો, જણાવી દઈએ કે ભારત તરફથી ઓપનર તરીકે રોહિતના નામે તેતાલીસ સદી છે. અને મિત્રો, જણાવી દઈએ કે તે માસ્ટર બ્લાસ્ટર સચિન તેંડુલકરનો રેકોર્ડ તોડવાથી માત્ર ત્રણ સદી દૂર છે. તો વધુ એ પણ જણાવી દઈએ કે સચિનનો આ મહારેકોર્ડ ખતરામાં છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.